મેરિટ 2 બહાર પડી ગયું છે અને મેરિટ 3માં સ્ટુડન્ટ તમને ક્વેશ્ચન છે કે મેરિટ 3માં કેટલા ટકા છે તો મારું સિલેક્શન થશે, મેરિટ 3માં ઓછા ટકા છે તો મારું સિલેક્શન થશે કે નહીં? તમામ માહિતી આ વિડીયોની અંદર જોવાના છે. Let's go, શરૂ કરીએ. વાત કરવા જઈ રહ્યા છીએ સ્ટુડન્ટ કે સૌપ્રથમ આવે છે અમદાવાદ જિલ્લામાં અને આ કટ ઓફ સ્ટુડન્ટ્સ આપણે આપેલું છે, એકદમ એકદમ અંદાજે કટ ઓફ આપીએ છીએ. હજી સુધી ઓફિશિયલ કોઈ પણ મેરિટ 3 બહાર પડ્યું નથી. એનો મતલબ કે આવું હોઈ શકે છે મેરિટ 3, બરોબર છે? બાકી ઓફિશિયલ બહાર નથી પડ્યું. અંદાજે જે તમારી એક હતી ફરમાઈશ હતી કે સર મેરિટ 3 કેટલા ટકા હશે તો થશે, એટલા માટે આપણે લઈને આવી ગયા છીએ. સાથે સાથે જો તમે મેરિટ 2 હજી નથી જોયું તો મેરિટ 2 માટે વિદ્યાર્થીઓ તમારે શું કરવાનું છે, નીચે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની લિંક ખોલવાની છે અને ત્યાં તમે જોઈ શકશો Part 1 અને Part 2 બંને વિડીયો આપણે ચેનલ ઉપર અવેલેબલ છે, તમે જોઈ શકો છો. અને તમને જો ક્વેરી છે તો તમારે શું કરવાનું છે, વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવાનું છે. કેમાં? વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થઈ જશો. બીજી વાત તો આપણું ચેનલનું એક પ્લેલિસ્ટ બનાવવામાં આવ્યું છે, જો તમે પ્લેલિસ્ટ નથી જોયું તો પ્લેલિસ્ટ જોયો, કારણ કે જીડીએસના તમામ વિડીયો ત્યાં અવેલેબલ છે. વાત કરી લઈએ તો અમદાવાદ જિલ્લાની, તો અમદાવાદ જિલ્લામાં મેરિટ 3 ક્યાં રહેવાનું છે, તો મેરિટ 3ની તમે અહીં જોઈ શકો છો. મેરિટ 3નું જ હું કહું છું અને એ પણ અંદાજે ઓબીસી રહેશે 89%, એસસી એસટી 87, ઈડબ્લ્યુએસ યુઆર જોઈ શકો છો 90 91. ઓકે, આનો તમે સ્ક્રીનશોટ પાડી લેજો, કારણ કે હું તમામ વસ્તુ બોલવા જાઉં એ અશક્ય છે. અને બીજી વાત કરવા જઈ લઈએ સ્ટુડન્ટ કે આ વિડીયો એકદમ લોંગ બની જાય. શું મેં કીધું? એકદમ લોંગ બની જાય એટલે હું તમામ વસ્તુ બોલવા ન જઈ શકું. બીજી વાત કરી લઈએ સ્ટુડન્ટ્સ કે સૌથી ઓછું મેરિટ અને સૌથી હાઈ મેરિટ પણ રહેવાનું છે, એટલે કોઈ એવી ક્વેશ્ચન ના કરતા કે સર આવું 70% સિલેક્શન થશે. અને યુઆરનું તમે પણ અહીં જોઈ શકો છો સ્ટુડન્ટ, એકદમ આપણે માહિતી લઈને આવી ગયા છીએ. ત્યારબાદ ગાંધીનગર જુઓ 89%, 85, 85, 88, 88% બરોબર છે. ત્યારબાદ રાજકોટ છે, સુરત છે, બરાબર. સુરતમાં તો એકદમ હાઈ રહેવાનું છે, તમે જુઓ તો 89 છે, 89 છે, તમે અહીં જોઈ શકો છો. સુરતનો કટ ઓફ એકદમ હાઈ છે ભાઈ, 89 રહેશે, 89, 82, 91 ને 91. કેટેગરી મેં તમને ઉપર આપી દીધી છે. બાકી એજ્યુકેશન ટીમ સુરતને હજી સુધી જો તમે સબસ્ક્રાઈબ નથી કરી તો તમે એકદમ જીડીએસ માટે ઇમ્પોર્ટન્ટ ન્યૂઝ મિસ કરી રહ્યા છો, માટે સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રોને શેર કરો. વોટ્સઅપ ગ્રુપની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો વોટ્સઅપ ગ્રુપમાં સૌપ્રથમ તો તમે જોઈન થાઓ. ઓકે, હવે જોઈ શકું કે સૌથી હાઈ એકદમ ઓછા કટઓફની વાત કરવા જઈએ તો વલસાડ જિલ્લામાં જે વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યું છે એના માટે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે. તમે જોઈ શકો છો બધું એકદમ લો છે, એટલો મતલબ કે 90 ઉપર નહીં જાય, બરાબર છે. વલસાડ જિલ્લો 90 ઉપર નહીં જાય.
અને કચ્છ પણ, કચ્છમાં સારામાં સારી ઓપોર્ચ્યુનિટી છે. તમે જો 85, 82, 83, 85, 86, બરોબર છે. અને સાબરકાંઠામાં 90 છે. ભાઈ, ઓબીસી સાબરકાંઠા હાઈ છે, બરોબર છે. 90, 87, 85, 92 ને 90%. એનો મતલબ છે કે 90 પ્લસ હશે તો તમારું સિલેક્શન થઈ જશે, બરોબર છે. ત્યારબાદ ભાવનગર જિલ્લો એકદમ હાઈ રહેવાનો છે, તમે જોઈ શકો છો. તો ભાવનગર જિલ્લો 91, 90, 79, 90, 91, એનો મતલબ કે 90 ઉપર રહેશે ભાવનગર જિલ્લા માટે. બીજી વાત કરી લઈએ, સુરતનું પણ એમ જ છે. અમદાવાદમાં પણ તમે જોઈ શકો છો, અમદાવાદમાં પણ 90 ઉપર જોઈશે તમારે. પરંતુ હજી તમારે ઓછા ટકા હશે તો તમારે મેરિટ 4, 5 અને 6 સુધી વેઇટ કરવાનો છે. આ વિદ્યાર્થી મિત્રો, આપણે મેરિટ 3 માટે એનાઉન્સ કર્યું છે અને એ પણ અંદાજ આપેલો છે, બરોબર છે. અંદાજે આપણે હજી મેરિટ 4, 5 અને 6 સુધી અને 7 પણ બહાર પડી શકે છે, પરંતુ હજી 4, 5 અને 6 બહાર પડે, પડે ને પડે જ છે. ઓકે, 3, 4, 5 અને 6 છે. ગુજરાતમાં સારી એવી ઓપોર્ચ્યુનિટી કહી શકાય જીડીએસ માટે, બરોબર છે. બીજી વાત કરીએ ભાવનગરનું, ત્યારબાદ ગાંધીનગરની જોઈએ તો ગાંધીનગરમાં તમે જોઈ શકો છો 90 છે, 85, 85, એટલે એનો મતલબ છે કે 85 પ્લસવાળાનું સિલેક્શન થઈ જશે. ત્યારબાદ ખેડા જિલ્લો છે, 90, 89, 82, 89, 90, એનો મતલબ છે કે 88 પ્લસવાળાનું સિલેક્શન થઈ જશે. ઓકે, બીજી વાત કરી લઈએ સ્ટુડન્ટ, પાટણ જિલ્લો. એકદમ હું મને એમ લાગે એ જિલ્લાના જ હું નામ બોલું છું. નવસારી, પાટણ તમે જોઈ શકો છો, એનો મતલબ 85 પ્લસમાં તમારું સિલેક્શન થઈ જશે. ઓકે, આ છે ઓછા ટકા માટે. તમારે જો 85 પ્લસ હશે તો સિલેક્શન થઈ જશે, એ પણ અમુક અમુક જિલ્લામાં તમે જોઈ શકો છો, બરોબર છે. બીજી વાત કરવા જઈએ સુરેન્દ્રનગર જિલ્લા માટે, તો સુરેન્દ્રનગર જિલ્લો તમે જુઓ તો 89, 88, 79, 92, 90, એટલે કે 88 પ્લસ હશે એટલે સિલેક્શન થઈ જાય. સારામાં સારું છે વલસાડ અને એક તો કચ્છ માટે. આ બધી ઓપોર્ચ્યુનિટી સારી કહી શકાય છે સ્ટુડન્ટ. અને કંઈ પણ ક્વેરી હોય તો મને વોટ્સઅપ ગ્રુપમાં મેસેજ કરજો. વોટ્સઅપ ગ્રુપ માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે જોઈન થઈ શકો છો વોટ્સઅપ ગ્રુપમાં, બરોબર છે. અને વોટ્સઅપ ગ્રુપમાં જોઈશો તમે Part 1 અને પાર્ટ 2ની પણ લિંક આપેલી છે, જે મેરિટ 2ની છે, બરોબર છે. જો તમે જોવા માગતા હોય તો ત્યાંથી જોઈ શકો છો અને આઈ બટનમાં પણ આપણા વિડીયો શો થતા છે. આવા જ જીડીએસ માટે, સરકારી ભરતી માટે આપણી ચેનલ એટલે કે Education Team Surat ને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને, કારણ કે ભરતી રિલેટેડ વિડીયો આપણી ચેનલ ઉપર જોવા મળશે. તો સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો અને શેર કરો. મળીએ છીએ નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.